કેશોદમાં અંદાજિત દોઢથી બે મહિના અગાઉ બનેલા નવા શૌચાલયોમાં તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતાના પ્રતિનિધિ દ્વારા તપાસ કરતા સત્ય બહાર આવ્યું, પરંતુ કેવું તે જોઈને બધા ચોંકી ગયા છે. આ મુદ્દે વધુમાં જણાવીએ તો કેશોદ ખાતે મનીષ ચુડાસમા દ્વારા કેશોદ આંબાવાડી વિસ્તારમાં માંગરોળ રોડ પર બનેલ નવા શૌચાલયોને જોઈને ત્યાંની હકીકત જાણતા લેડીઝ વિભાગમાં અંદરો અંદર કોઈ પણ સુવિધા ન જોવા મળી હતી અને તેવી જ રીતના કેશોદ માંગરોળ રોડના તકિયા પાસેના શૌચાલયોની પણ તપાસ કરતા ત્યાં તો જાણે દારૂડિયાઓની મહેફિલ કરવા માટેનું સ્થળ નગરપાલિકાએ ફાળવ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તમામ કંપનીઓની દારૂની બોટલોની લાઈનો જોવા મળી હતી અને ફક્ત શૌચક્રિયા માટેની કોઈ પણ વ્યવસ્થા ન હતી અને ત્યાં અલીગઢના તાળા લગાવેલા જોવા મળ્યા હતા. ત્યારે આ મુદ્દે કેશોદ નગરપાલિકાના શહેરી વિસ્તારને સ્વચ્છતા મિશનની વાતોના બણગા ફૂંકતા નગરપાલિકાને સણસણતો સવાલ કરવામાં આવી રહ્યો છે અને આવનારા સમયમાં જો યોગ્ય ફેરફારો નહીં થાય તો વિરોધ પક્ષ આંદોલનના માર્ગે જવા માટે મજબૂર બનશે તેવી મનીષ ચુડાસમાએ ચીમકી ઉચ્ચારી છે.
કેશોદ તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા પ્રતિનિધિ. મિત્રો, સ્વચ્છ ભારત એટલે કે સ્વચ્છ ભારત અંતર્ગત જે મિશનો ચાલી રહ્યા છે, આજે હું તમને આપણું સ્વચ્છ કેશોદ બતાવવા જઈ રહ્યો છું. ત્યારે આપણે મીડિયાના માધ્યમથી સ્વચ્છ કેશોદની મુલાકાતમાં આ જુઓ તમે, આ કચરાના ઢગલાઓ, આ સ્વચ્છ ભારત, આ કેશોદ નગરપાલિકાની હાલત અને કેશોદ નગરપાલિકાના બિસ્માર શૌચાલયો, જે તમને ઉપરથી સારા સારા તમને નામ દેખાશે, ચકડા ચળકડાટ બનાવેલું છે. આની પાછળ જે કોઈ વ્યક્તિ જવાબદાર હોય તેમણે ખરેખર આની અંદર પૂરતે પૂરતું ધ્યાન દેવું જોઈએ. અમે અમુક બહેનોને પણ રિસ્પોન્સ લીધો છે, જે બહેનો માટે સુવિધાઓ હોવી જોઈએ, અંદર બાથરૂમ જાય એટલે પાણીની સુવિધાઓ હોવી જોઈએ, જે અંદર મળતી નથી. તમામ કચરો ભર્યો છે, રસ્તા ઉપર પેશાબ આવે છે, આની અહીંયા અહીંયા નીકળતા લોકોને વાસ મારે છે. નગરપાલિકાના પ્રમુખશ્રીને ફોન ટેલિફોનિક દ્વારા મેં બે થી ત્રણ વખત વાત કરેલી છે, છતાં પણ આનું સોલ્યુશન નથી આવ્યું. એમના સભ્યો સાથે પણ મુલાકાત લીધી છે, એ પણ સોલ્યુશન નથી આવ્યું. આગળ જતા શાક માર્કેટની બાજુમાં એક બીજું પણ શૌચાલય બનાવવામાં આવ્યું છે, ત્યાં પણ અમે જઈને જોયું તો અંદર દારૂનો દારૂની બોટલો. હવે નવા બનેલા શૌચાલયોની અંદર કોઈ જવાબદાર વ્યક્તિ નથી, અંદર દારૂની બોટલો મૂકેલી હાલતમાં જોવા મળે છે. તો આ બધા પબ્લિકના પૈસા છે, તો આ પૈસા આ આ જાહેર આ જાહેર શૌચાલયોનું મેન્ટેનન્સ કોણ કરે છે? નગરપાલિકાને ખરેખર આ સળસળતો સવાલ છે અને આનો ખરેખર જવાબ આપવો જોઈએ અને તાત્કાલિક ધોરણે આ વ્યવસ્થા ઊભી કરે એવી અમારી માંગણી છે. નહીતર આકરામાં આકરી રીતે અમે એક વિરોધ પક્ષ તરીકે આંદોલન ઉપાડીશું અને કેશોદની પ્રજાને અમે સુખ અને શાંતિ મળે તેમજ સારી સુવિધા અને કચરા વિહીન અને સ્વચ્છ ભારતમાં તેઓ નિર્માણ પામે એવી વ્યવસ્થા અમે ઊભી કરશું.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.